ગુજરાત પ્રજાપતિ સમાજ દ્વારા આવતીકાલે રવિવારે એટલે કે તારીખ 13 એપ્રિલના રોજ શતાબ્દી મહોત્સવ યોજાશે. અમદાવાદના સોલા ભાગવત વિદ્યાપીઠ ખાતે આ શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પ્રજાપતિ સમાજ 100 વર્ષ જૂની ગુજરાતની એકમાત્ર સંસ્થા છે. આ શતાબ્દી વર્ષ હોવાથી સંસ્થાએ આ વર્ષ દરમિયાન અનેકવિધ કાર્યક્રમો જેવા કે સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત અને મહિલા સશક્તિકરણના અનેક કાર્યક્રમો ઉત્સાહભેર યોજ્યા છે. આ સંસ્થામાં 450 વિદ્યાર્થીઓને સમાવતું કુમાર છાત્રાલય પણ કાર્યરત છે.
13 તારીખે જે ગુજરાત પ્રજાપતિ સમાજનું એક મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, આ સંસ્થાને 100 વર્ષ પૂર્ણ થવાથી અમે શતાબ્દી વર્ષ ઉજવી રહ્યા છીએ અને આ શતાબ્દી વર્ષમાં અનેકવિધ કાર્યક્રમો સામાજિક, શૈક્ષણિક અને સુધારાને લગતા અનેકવિધ પ્રોગ્રામો કર્યા છે રમતગમત ક્ષેત્રે પણ. અને હવે આ શતાબ્દી વર્ષના યાદગીરી રૂપે અમે એક કન્યા છાત્રાલયનું આયોજન કરી રહ્યા છે. એટલે સામાજિક સંગઠન થાય, અમારા સામાજિક શૈક્ષણિક જે સુધારા કરવા છે, નવું નવું કોઈ આયોજન કરવું છે, એની વાતો અમે સમગ્ર ગુજરાતના ગામે ગામ સુધી પહોંચાડી શકીએ એ માટે અમે 13મી તારીખે એક વિશાળ પ્રજાપતિ સમાજનું સંમેલનનું આયોજન કરી રહ્યા છે.